શું સમસ્યા છે અને શા માટે આ લોકો આજે ચાલતા આવ્યા?
આ અહીંયા ગાડી મારી બાજુ જે આજુબાજુમાં જે આ બાળકો દેખાય છે, જે સ્ટુડન્ટો, એ છેલ્લા 6 6 7 7 8 8 કિલોમીટરથી એ લોકો ચાલતા આવ્યા છે. ઘણા બધા છોકરાઓ લીમટવાડાના છે, નાના લીમટવાડાના છે, વણઝર બારના છે, તેમજ જે ખામર ને આજુબાજુના જે વિસ્તારના જે ગામડાના છોકરાઓ છે એ આજે આ તમે જોઈ શકો છો. ઘણા બધા નવમામાં છે, દસમામાં છે, 11મા, 12મા ધોરણના છોકરાઓ છે. અત્યારે ટાઈમ થયો છે 12:30નો ટાઈમ થયો છે, બરાબર. આવી એ લોકોની રોજની સમસ્યાઓ છે. આજે 12, 12:30 વાગ્યા સુધી પણ જો બસ આવતી ના હોય, બરાબર, છોકરાઓને વાલીઓ પણ ખીજવાતા હોય છે અને સાથે સાથે જે સ્કૂલમાં જાય છે તો સ્કૂલમાંથી એમને કાઢી મૂકવામાં આવે છે કે ભાઈ તમે 12 વાગે, 12:30 વાગે સ્કૂલમાં આવો છો, રખડપટ્ટી કરવા આવો છો. આ બાળકો જોડે દરરોજનું એટલું બધું અત્યાચાર થઈ રહ્યો છે, એટલું બધું શોષણ થાય છે, તેમ છતાં આ પ્રશાસનની માં ખૂટી નથી. આજે આ ટ્રાઇબલ વિસ્તાર છે, ટ્રાઇબલ વિસ્તારોમાં જે આજુબાજુનો વિસ્તાર છે, આજે કેવડિયા હોય, ગરુડેશ્વર હોય, પોઈચાપટ્ટી હોય કે પ્રતાપનગરની આજુબાજુ અથવા ડેડિયાપાડા સાગબારામાંથી ઘણા બધા બાળકો અહીંયા રાજપીપળા જે મેઇન સેન્ટર છે અહીંયા ગાડી ભણવા માટે આવે છે. પણ આજે તમે જો 11, 12 12 વાગ્યા સુધી એ લોકો બસ ડેપો પર, જેમનું ગામનું બસ ડેપો છે ત્યાં ગાડી ઊભા રહી છે, બરાબર. પણ તેમ છતાં પણ અહીંયા ગાડી જ્યારે એ પાસ કઢાવવા આવે છે તો 4 4 5 5 દિવસ, અઠવાડિયું 10 10 દિવસ સુધી એ લોકોએ લાઇનમાં ઊભું રહેવું પડે છે. જે પાસ કઢાવવાવાળા કર્મચારીઓ છે તે પણ અમુક છોકરીઓ જોડે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. એટલે આ અમારા વિસ્તારમાં ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. જો આવનારા દિવસોમાં આવીને આવી સમસ્યા રહેશે તો અમે આવનારા દિવસોમાં આખા આ જે ડેપો છે, બસ ડેપો, એ આખો બસ ડેપો જામ કરી દઈશું. એ દરેક ગામના વિસ્તારના બાળકો અહીંયા ગાડી આખો બસ ડેપો જામ કરી દેશે. કોઈ પણ એ એક્સપ્રેસ બસ હશે કે કોઈ પણ એ લોકલ બસ હશે, અહીંથી એક પણ બસ અમે આવવા નહીં દઈએ કે એક પણ બસ જવા નહીં દઈએ. અહીંયા ગાડી અત્યારે બે બસ ડેપોના મેનેજરને અમે મળવા ગયા તો ત્યાં ગાડી એ બસ ડેપોનો મેનેજર પણ હવે અવેલેબલ નથી. હે, અત્યારે 12:30, 12 વાગ્યાનો ટાઈમ છે. અહીંયા ગાડી બસ ડેપોની જે મેનેજર છે એની હાજરી અહીંયા હોવી જોઈએ 11થી જે એમનો 8-10 વાગ્યાનો ટાઈમ હોય ત્યાં સુધી, પણ એ બસ મેનેજર પણ અહીંયા ગાડી અવેલેબલ નથી. તો અમારે આ બાળકોની રજૂઆત કરવી કોને? હે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમણે પણ આ બાળકોએ રજૂઆત કરી, પણ તે લોકો પણ એમનું કોઈનું સાંભળતા નથી. જો આવનારા દિવસોમાં આવીને આવી પરિસ્થિતિ રહેશે તો આવતા અઠવાડિયામાં અમે આ આખો ડેપો જામ કરી દઈશું. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
मांगे पूरी करो, पूरी करो भाई, पूरी करो, हमारी मांगे पूरी करो। બોલાવો રે બોલાવો, મેનેજરને બોલાવો, બોલાવો રે બોલાવો, મેનેજરને બોલાવો. મૂકી આપો ભાઈ, મૂકી આપો, અમને બસ મૂકી મૂકી આપો ભાઈ, મૂકી આપો. અમને બસ મૂકી આપો. પૂરી કરો ભાઈ, પૂરી કરો. हमारी मांगे पूरी करो. પૂરી કરો ભાઈ, પૂરી કરો. हमारी मांगे पूरी करो. મૂકી આપો ભાઈ, મૂકી આપો. અમને બસ મૂકી આપો. બોલો.
નમસ્કાર સાહેબ. હા હા સાહેબ, હવે આ બાળકો અહીંયા ગાડી આવેલા છે 5-6 ગામના, તો એમની સમસ્યા છે કે આ બસો ઊભી રાખતા નથી અને ઘણા બધા ડ્રાઈવરો ઉપર એ બાળકો ઉપર બસો નાખે છે અને એ બાળકો આજે ચાલતા આવ્યા છે. અને આ જે પ્રોબ્લેમ છે એ વારંવાર દરેક જે આપણે ગરુડેશ્વર કેવડિયા વાળો રૂટ આપણે વાત કરીએ, પોઈચાપટ્ટી વાળો રૂટ એ કરીએ કે પ્રતાપનગર કે પછી આ બાજુ મોવી વાળો રૂટ, દરેક બાળકોની આ જ સમસ્યા છે. હે? હવે એવું તો છે નથી કે એ બાળકો પાસે પાસ નથી. આ દરેક બાળકો પાસ કઢાવીને અહીંયા ગાડી આવે છે, બરાબર? 11, 12, 12, 12:30, 1 વાગ્યા સુધી એ લોકો બસ ડેપો પર રહે છે. હે, એમના મા બાપ એમને ખીજવાય છે. એ લોકો 9 વાગ્યાના આવે છે અહીંયા ગાડી, બરાબર? અને સ્કૂલમાં એ લોકો 12:30, 1 વાગે પહોંચે તો એમને સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવે છે. હે, તો આ બાળકો એમની પોતાની રજૂઆત કરે તો કોને કરે?
નિરંજનભાઈ, હમણાં મારા હું જો કે આજે અત્યારે એસઓઈ પર કલેક્ટર કચેરી મિટિંગમાં આવેલો છું. બરોબર, પણ સુપરવાઇઝરને વાત કરી. બરોબર, આપણે જે ફરિયાદ હોય, જે જે પ્રોબ્લેમ હોય, ધારો કે કોઈ સ્પેસિફિક બસ કે એવું કંઈ હોય કે જે નથી ઊભી રહેલી કે એવી બી વિગતો હોય કોઈ પાસે, બરોબર, તો એ વિગત સાથે અને ધારો કે ના હોય, જનરલ હોય કે ભાઈ કોઈ નથી ઊભી રહેતી કે, બરોબર, તો હું પછી મારા ક્રૂ સાથે એ રૂટ પર જેટલા બી ફરતા કરાય ને ક્રૂ, બરોબર, એ લોકો સાથે એકવાર રૂબરૂ મિટિંગ બી કરી લઉં, બરોબર ને? એ લોકો ધારો કે જે કોઈ બી નથી ઉભા રહેતો તો નથી ઉભા રહેતો એની સામે આપણે એક્શન બી લઈશું અને કાલથી એ બાબતે ફરીથી પુનરાવર્તન ના થાય એ 100% ખાતરી રાખીએ.
જો સાહેબ, આ બાજુ કુંવરપરાથી લઈને પ્રતાપનગરનો રૂટ છે, પછી સિસોદરા પટ્ટીવાળો રૂટ છે, આ બાજુથી રાજપીપળાથી ભદામવાળો રૂટ છે, અહીંથી રાજપીપળાથી આપણે જોઈએ તો ગરુડેશ્વર વાળો રૂટ છે અને અહીંથી મોવી વાળો. દરેક બાળકો 11, 9 વાગ્યાના આવી જાય છે બસ સ્ટેશન પર. ઘણા બધા છોકરાઓ 8:30થી એ લોકો 12 12, 1 1 વાગ્યા સુધી બસો આવતી નથી. હે, બસની આગળ ઊભા રહે છે, બરાબર, બસને ઊંચો હાથ કરે છે, તો એ બાળકો ઉપર ડ્રાઈવરો ગાડી નાખે છે. અને આ સમસ્યા ભૂતકાળમાં પણ ઘણી બધી વાર રજૂઆતો કરી છે ઘણા બધા પ્રતિનિધિઓએ પણ, તેમ છતાં પણ આનું સોલ્યુશન આવતું નથી. જો આનું સોલ્યુશન નહીં આવે ને તો અમે આવતા અઠવાડિયે આખા દરેક સ્કૂલોના બાળકો અને દરેક ગામડાના બાળકોને લઈ અને ડેપોને અમે જામ કરી દઈશું. હા, એમાં એક્સપ્રેસ બસને પણ નહીં જવા દઈએ કે લોકલ બસને પણ નહીં જવા દઈએ, અને એની તમામ જવાબદારી આપ સાહેબશ્રીની રહેશે. કેમ કે આપ સાહેબશ્રીને ઘણી બધી વાર રજૂઆતો અમે કરતા, ભૂતકાળમાં કરતા કરતા આજ દિન સુધી આવ્યા છે અને તેમ છતાં સાહેબ એનું નિરાકરણ આવતું નથી. હે આપ
નિરંજનભાઈ, જે આપણા ભૂતકાળમાં બી જે કોઈ બી રૂટોની રજૂઆતો કરી હોય, ધારો કે બસો નથી કાં તો એ બી રજૂઆત કરી હોય, આપણે મોટા ભાગની બધી એ બધી બસો બી ચાલુ કરીએ છીએ, એ બધા રૂટો બી નિયમિત કરેલા છે. હાલમાં ધારો કે કોઈ ટાઈમમાં પ્રોબ્લેમ થોડો ઘણો કેટલાકનો પડતો હશે, તો એ વસ્તુ કેવું છે કે આપણા જિલ્લામાં બધી બધી સ્કૂલ ટ્રીપો માટે જેટલી બધી કરી એ બધી હું રાજપીપળા ડેપોથી જ ચલાવું છું, બરોબર? અને એ કેવું છે કે એક સાથે તો બધાને પહોંચી નથી વળવાના, વહેલી મોડી થોડી ઘણી થાય, પણ અને સાથે ચોમાસું બીજા રસ્તા બી થોડા ખરાબ છે.
ચોમાસાનો સવાલ નથી સાહેબ, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, આ દરેક ઋતુમાં આ સમસ્યા ડેલી રહી છે. અત્યારે અઠવાડિયાનું તમને ઉદાહરણ આપો, ભદામની આગળથી છોકરાઓ ચાલતા ચાલતા આવતા હતા, બરાબર? એના વિડીયો ફૂટેજ બધા મારી પાસે છે. હે, આ બાજુ ધમણાચા બાજુ છે, સિસોદરા બાજુના છોકરાઓ 12-12, 1-1 વાગ્યા સુધી ત્યાં ઊભા રહે છે. કુંવરપરા અને રાણીપરાની વાત કરીએ તો ગયા વર્ષે આપણે રાણીપરા પણ આખું જામ કર્યો તો આખો હાઈવે, બરાબર? પણ તેમ છતાં પણ જે સમયે ગરમા ગરમી હતી, અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, મહિના સુધી તમે એને કમ્પ્લીટ રેગ્યુલર ચલાવ્યું. પછી અત્યારે ત્યાં ગાડી પણ તે તે પરિસ્થિતિ આવી ગયેલી છે. એટલે વારંવાર જો સાહેબ આવું થાય તો પછી અમે ના છૂટકે પ્રશાસનને પણ એ કરી અને અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે જો આ અઠવાડિયામાં આનું નિરાકરણ નહીં આવે, બસો ફાળવવી હોય તો બસો ફાળવો, જે પણ કંઈ કરવું હોય એ તમે કરો. અમને અઠવાડિયા સુધીમાં આ પ્રોબ્લેમનો સોલ્યુશન જોઈએ. જો નહીં આ પ્રોબ્લેમનો સોલ્યુશન આવે તો અમે ખરેખર બસ ડેપો અમે જામ કરી દઈશું અને એની તમામ જવાબદારી આપ સાહેબશ્રીની રહેશે, કેમ કે ભૂતકાળમાં પણ અમે સાહેબ આ બાબતે ઘણી બધી રજૂઆતો આપ સાહેબશ્રીને કરી છે.
જો નિરંજનભાઈ, જે જે આપણી રજૂઆતો આગળ જે ભૂતકાળમાં થઈ છે એ બધી ટ્રીપો બી નિયમિત થઈ ગઈ છે. ધારો કે એમાં જે કે બી વચ્ચે જે આપણે ગયા વર્ષે રાણીપરાનો જે ઇસ્યુ હતો, તો રાણીપરામાં જે એક બી ડ્રાઈવરોએ ઊભી નથી રાખી, આપણે એની સામે એક્શન બી લીધેલા છે, બરોબર? એ પ્રમાણે ધારો કે જે કશી બી પ્રોબ્લેમ છે, આપણે એનો 100% જે પ્રમાણે તમે આજે રજૂઆત હમણાં બધા સુપરવાઇઝર જે જે બરોબર, આ લિમટવાળાનો બી એનો જે કંઈ પ્રોબ્લેમ છે આપી દો, એટલે આપણે એના આધારે ક્રૂની સામે એક્શન લેવાનું થતી હશે તો બી હું નિયમ અનુસારની એક્શન લઈને પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશ.
અરજી સર.
અને બીજું સાહેબ, જે છોકરીઓ અહીંયા ગાડી પાસ કઢાવવા આવે છે, ત્યાં ગાડી જે પ્રતિનિધિ તમારો કર્મચારી બેસે છે, બરાબર, એ રિસ્પેક્ટ વગરની અભદ્ર ભાષાનો એ ઉપયોગ કરી રહ્યા છે, બરાબર? અને એ છોકરીઓને 3-3, 4-4 દિવસ, અઠવાડિયા સુધી એ લોકોને ધક્કા ખવડાવે છે. હે, એટલે એ તમારા કર્મચારીઓને પણ સમજાવી દેજો કે બાળકો જોડે જે અભદ્ર ભાષાનો ઉપયોગ થઈ રહેલો છે એ ના થવો જોઈએ.
શ્યોર.
ચોક્કસ.
હે? અને સાહેબ, આ બાબતે તમે અમને લેખિતમાં આપો કે આ સમસ્યાનું અમે આટલા દિવસમાં સોર્ટ આઉટ કરશું. સાંજ સુધીમાં તમે અમને લેખિતમાં જરા તમે આવો તો અમને રૂબરૂ મળી અને આનું લેખિતમાં તમે આ બાબતે અમને ખુલાસો કરો. કેટલા વાગે પધારશો આપ?
અહીંયા હવે કેવું છે કે પેલા.